ચાલુ થઈ ગયો છે આપણે ત્યાં વરસાદ. આપણે બેઠા છે વરસાદમાં, બેસી ગયા છે. તમારે ત્યાં કેવો વરસાદ પડે છે જણાવજો મિત્રો.
તો ખબર હે
અમારે ત્યાં જબરજસ્ત મસ્ત સારો વરસાદ પડી રહ્યો છે.
થઈ ગયું.
આપણે ફેરવી નાખીએ, આ સાઈડથી દેખાય છે. હમ એના ફોકસ વધારે આવે છે લાઈટનો.
તારી કે હવે ગાંડી મારે છે.
મારે બંને બાજુ મારે છે, ભાવ મળે બે એ તમારે
બાકી
તો આમી પાંચ પકડી થઈ ગયું.
થજો પ્રતાપ પ્રતાપ થજો. હમ જો ધમાકેદાર વરસાદ ચાલુ થઈ ગયો જબરજસ્ત. આવી આવી ગયો ગટુ. જો ગટા, વરસાદ ચાલુ થઈ ગયો આપણે ત્યાં.
યલે
હજે હાથે લાઈક
ના ના, બસ નહીં.
તારા મોઢું હતું નથી આયા એટલે.
કર દે ફટાફટ. અને બેઠા બેઠા બધા રમી રહ્યા છે લુડો. બધા લુડો રમી રહ્યા છે. એ લુડો રમો, લુડો.
વાહ વાહ.
લુડો રમી રહ્યા છે બધા.
ઓટો એ ઓટો સ્ટાર્ટ હે.
હિતેશ, એ હિતા, લુડો રમી રહ્યા છે.
બલૂન હાર ગયા हूँ मैं भाई, चुका हूँ पूरा भाई।
નરવા બેઠા બેઠા કરવાનું શું કામ? લુડો જ રમીએ વારી.
હા,
એના એના પર આપણે કંઈક વાર્તા ગવડાવીએ.
બોલ, પાયલિસ થઈ લેવાની ગેરંટી લાવવાની.
એના હાય કહી દે બધાને. જો નાવાની તૈયાર કરો ફટાફટ, વરસાદ આવ્યો છે.
પેલા પૂછી લે કે ખાવાનું
સામને ચારે ચાર પડદા મારા માર માર મારી.
હા, આપણે એક ફોન આવી ગયો તો
એ જો સો જો કીધું ને, જેને એક પડે ને એનો સો પડે, એક જોતો ને સો પડે.
આપણે એક ફોન આવી ગયો તો એટલે ના મેળ આવ્યું. જલ્દી જલ્દી કમેન્ટ કરો તમારે.
જો આ
જો હમણાં આપણા પાણી ભરાય જુઓ. હા જિજ્ઞેશભાઈ, જય માતાજી.
લે
કેવો તમારા ત્યાં વરસાદ જિજ્ઞેશભાઈ? અલ્પેશ, વરસાદ ચાલુ થઈ ગયો છે આપણા ત્યાં પણ. જો
યસ, એમાં
ચાલે ચાલો ભાઈ. કેમ ભાઈ હાલવાય મળ્યા ભાઈ? ઉતાવળ છે શું વધારે?
હે લો, આઈ આઈ.
હા જિજ્ઞેશભાઈ,
પડતા પડે ડાયરેક્ટ હેડવા જ મળે.
એ થોડા પડે ને ઓટોમેટિક. અરે ઊભું જ રાખજે તો.
ખબર હે તો મારે ઈ જ જોઈએ, કોઈ હે જ નહીં.
અમારે પણ વરસાદ નથી નથી આમ રિક્ષાવાળાને ફોન આવે હેરો, ફોન આયા કરે વચ્ચે એટલે ચોંટી જાય બધું.
એ
ના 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 ના.
બે જોતા તારે
તમે ફોન કરી દીધો તો તો રે કે રિક્ષા
હોવે તાણ.
ઓય કાય બતાવ.
વાળો તો રે દે ભૈયા.
અહીં પણ વરસાદ નહીં કાકા, અહીંયા નહીં વરસાદ એમ, આ તો બરોબર નો વરસાદ ચાલે છે. આપણે તો હારા મારો ચાલે વરસાદ, સવારનો ચાલુ થઈ ગયો વરસાદ તો. આપણે જો ખુરશી પર બેઠા શાંતિથી,
બે હરકા હરકા
પડી
બધા લૂડો રમે, આપણે બેઠા હે.
હું જતો રાખે, હવે ફોન કરી લાવજે તું.
એના બોલાવે, એના અલ્પેશ બોલાવે,
ત્રણ પડે ને ત્રણ પડી જાય ને પાયલી ને વાત લાગી જાય, ખબર?
તમારે
મારતા રહો. જો આ ધીમો થઈ ગયો વરસાદ, પાણી ભર્યું, ભરાઈ ગયું હે, હવે તૈયાર જ છે.
બોલ જો પાયલી પહેલી
ભરવા જો આટલું આટલું ભરાય,
ચાર ચાર બધા ઘરના ખાલે ને.
એમની
વરસાદ ચાલે.
ચાર ચાર ઘરમાં હતો.
એમની પાયલી પહેલી હતી તો છેલ્લી આવી.
ઓય હિના બોન એમ કેજો.
ચાલો બે બેન ની જોડી રમી, બે બેન જોડી રમી,
પાયલી પાયલી પહેલી હતી તો છેલ્લી આવી.
અમે હવે કામ કરવા માંડ્યો રહ્યું. હે
હવે જો વરસાદ આ લૂડો રમવાનું ચાલે બે છોકરાઓને.
નથી ની બે બેન જોડી એટલે
બે બેન તારી મારી નાની નાની
કઈ ના પણ
હા, આને બહુ લૂડો રમવાનું જોઈએ છે.
એટલે એકબીજા ની મરાવા, બે ને
સાઈડ ના પણ
ઓય લૂડો રમે
આપણે મારવા.
हो गया मैं टूट गया ભાઈ મેં તો.
તી મર
હે, એ તે સારી ગયો હે જો લૂડો માં, એટલે ફરીથી પાછી ગેમ ચાલુ કરી દીધી છે.
ચાય કઈ નહીં ભાઈ. હમ દૂસરે નંબર. બે બેન તારું તું ઘરી જાય ને તો મારા કુકા બે તારા.
આને બધા લૂડો ચાલુ કરી દીધો છે. કોણ કોણ હે? પાંચ જણ કોણ કોણ હે? કમેન્ટ કરો ફટાફટ.
માર મારવાનું કરીને મારતો નહીં હો.
આવું હોય તો તે આવું હોય તો
ના, વન હંડ્રેડ ટુ યાર.
રોટેટ ડિવાઇસ એમ કે
એ તો નહીં યાર, એ તો પથ્થર મારતો.
એટલે અમે બે અમે બેનું ના મારીએ
આ ડોલ તમે બે એકબીજા ના માર.
હા ડોલ આવે. હાલો ભી મિત્રો, પછી મળીએ વળી.
મારી નાખે ચાલ.
અમે બે
રોટેટ ડિવાઇસ કે એટલે ચાલે હવે વરસાદ આપણે ત્યાં હારા મારો.
તું આનું કુકુ ના કઈ હવે સારું થઈ ગયું.
અમૃતા, અમૃતા ક્યાં ગઈ એમ? એ મોબાઈલ જોઈતી હશે ત્યાં બેઠી બેઠી એમ તો
હા
હા, પાયલી માટે કાઢી નાખ. તું એ ગાડી રાખ.
હો હો તમ તો
એમ જ કે ઉભા મોબાઈલ રાખો
બીજી બાર નીકળતો જ રહેવાનું ભાઈ.
ના હોય.
કુત્તા વિડિયો જોવા વઈ.
હમ એના આમ એના તો કઈક ગીત ગા ને.
જોન આપણે બે હરકી પ્રસ્થાન પર
હે, આ હુકરા હરખા કરીને ગીત ગા.
ને
મામાની ગાયત્રી
હા, તો આ બેન પેલી ભગત
મંડળીના હે
ભૂલે.
કામ કાજ હવે
કોણ મોકલે?
હવે હવે ગટો કોણ કોણ રમો? હા, લૂડો ગેમ. હિતેશ ને પકિયો, પાયલ ને ઉર્મિલા, ચાર જણ ગેમ રમે.
તારે કમાન્ડો
કાટ કાટ પેલો.
શાંતિ રાખો.
હવે કાટ.
કોણ હાર્યું? હિતેશ. હિતેશ હારી ગયો છે લૂડોમાં. અલ્પેશ પૂછે કોણ હારી ગયું? મેં હિતલો. તો હિતેશ નું મોઢું જોવાય જોગું થઈ ગયું. જો
ના આવે ગેમ હે એમાં હોય.
આમ જો ભાઈ ચાર
હા,
મલિયાનો જમાઈ. હવે હવે મલિયાનો જમાઈ
કાઢને પણ
એ જ હારી ગયો. એને કઈ ગીત ગાણે તું અલ્પેશ? આને ક્યાં ગીત ગાય એને? બોલો.
આમ તો ઉતારા પાડતા
કાઢતો ખરી,
બોલ ને
પાડતા
કાઢતો ખરી.
હિના.
મારું તો મરવાનું કહ્યું.
આડો નું બહુ મોબાઈલ થાય ખરી, પણ આમ કરે તો રોટેટ મોડ બતાવે, આમ બનાવે તો કે સારું બને છે.
પછી બે ભાઈ
હિના બુન ગીત ગાવું? ઓલા કે જો અલ્પેશ કે હિના બુન ગીત ગાવ ને.
ટુકડી બન તો બોલે.
પ્રતાપ એ બોલાવે જો, ઓલો પતુ બેઠો.
રે ગોવાળિયો મારો સાહેબો રે
કઈ પડતું.
પડતો દાડો કર સવે કરતા નહીં
ગોવાળિયો,
એ પ્રતાપ બેઠો.
કાતી આ બંને તો તો થાય
હાય કે કેમ છો બધા, મજામાં ને? જો ટકલિયો ટકલિયો પત્તું થઈ ગયો છે.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
એ દબાવ જાવ મારા વાળું અડી ગયું.
હિતેશ હાર ગયા. ઓય પતલું એમ કે હિતેશ.
હા વાળું.
હાલો હવે લાઈન લાવીને કરી દઈએ બંધ, બહુ થઈ ગયું. રોટેટ મોડમાં ઘડીક વાર એમ ફેરવાનું, આમ ફેરવાનું, મજા નહીં આવતી.
જવા તો બરોબર પછી.